હાલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી એક નવી યુટ્યુબ ચેનલમાં. અને આપણે આવી ગયા બપોરની હરાજીનો ભાવ જાણવા. તો તમે જોઈ શકો છો, આજે ઘણું બધું બકાલું આવી ગયું. આજે તારીખ છે 1 માર્ચ 2025. તમે જોઈ શકો છો, આજે ઘણું બધું બપોરની હરાજીનું બકાલું આવી ગયું છે. અને આ વિડીયોમાં જો નવા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ એક નંબર ધોરી અંગૂઠડી વાલોર છે, જેનો ભાવ 10થી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે.
સફેદ કહેવાય.
અને આ એક નંબર ફુલાવર છે, જેનો ભાવ 120થી લઈને 130 રૂપિયા સુધી ઉધડી ભારી વેચાય છે. આ એક નંબર મરચાં છે, જેનો ભાવ 15થી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર એવી દૂધી છે, જેનો ભાવ 10થી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર વટાણા છે, જેનો ભાવ 20થી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર વાલ છે, જેનો ભાવ 25 રૂપિયાથી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગુલાબી રીંગણા છે, જેનો ભાવ 25થી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ટમેટા છે, જેનો ભાવ 5 રૂપિયાથી લઈને 10 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ફાફડા છે, જેનો ભાવ 20 રૂપિયાથી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર કોબીજ છે, જેનો ભાવ 40 રૂપિયાથી લઈને 50 રૂપિયા સુધી ઉધડી ભારી વેચાય છે. અને આ કોથમરી છે, જેનો ભાવ 10 રૂપિયાથી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર દેશી કાકડી છે, જેનો ભાવ 30 રૂપિયાથી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર અયણી વાલોર છે, જેનો ભાવ 10 રૂપિયાથી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર તુવેર છે, જેનો ભાવ 40 રૂપિયાથી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગોટો રીંગણું છે બ્લેક, જેનો ભાવ 10થી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર વિલાયતી ગાજર છે, જેનો ભાવ 15 રૂપિયાથી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે.
આ એક નંબર ગુવાર છે, જેનો ભાવ 60 રૂપિયાથી લઈને 70 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર સક્કરિયા છે, જેનો ભાવ 40 રૂપિયાથી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર લીલી હળદર છે, જેનો ભાવ 25 રૂપિયાથી લઈને 35 રૂપિયા સુધી કિલો વેચાય છે. અને તમે જોઈ શકો છો, અત્યારે 5 વાગી ગયા છે અને હરાજી બહુ પૂરી થઈ ગઈ છે. અને આજે કાયમ કરતાં માલ ઘણો બધો જાજો ઉપડી ગયો છે. તમે જોઈ શકો છો, મરચાં પડ્યા છે. પાર્સલની વસ્તુ આજે ઘણી બધી પડી, બાકી ખેડૂતનો બધો માલ વેચાઈ ગયો. અને વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તમે જો, કોબીજ છે, ગાજર છે.